આજવા રોડ પાસે દામજીરાવ સોસાયટીમાં સ્લેબ થયો ધરાશાયી. વહેલી સવારે 4 વાગ્યે આ સ્લેબ ધરાશાયી થયો હતો. સ્લેબ ધરાશાયી થતાં બે જણને ઈજા થઈ છે. સારવાર માટે એસજીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સ્લેબ પડવાના કારણે મહિલાને માથાના ભાગે અને પગમાં ઈજા થઈ છે. Story report by Nikhil Gayke.
મારું નામ જિગીશા રાજેન્દ્ર રાણા છે.
એ 19 દામાજી હતા.
એ 19 રામાજીરાવ પાર્ક. મારું નામ જિગીશા રાજેન્દ્ર કુમાર રાણા છે. અમારું પોતાની મિલકત છે, પણ થોડી મિલકતના પ્રોબ્લેમ ચાલે છે, એટલે 40 વર્ષ જૂની મિલકત છે, થોડી જર્જરી થઈ ગઈ છે.
એમાં મારી બેન હવે
જર્જરી થઈ ગઈ છે, એના લીધે ઉપરથી સ્લેબો પડે છે. આ અંગે અમે અમારા વડીલોને જાણ કરી હતી. મારા નણંદ જે ઘરનું કામ ગઈકાલે એ તમે રાતે અમે સૂઈ ગયા હતા ને, તો 3:45, 4:40એ થોડો કાંકરીનો અવાજ આવ્યો ને તો મેં ઊભી થઈ, પણ અમારી પાસે એટલું જલ્દી ઇન્સ્ટન્ટ થયું ને કે ઉઠવાનો સમય ના મળ્યો.
ગઈકાલે શું બનાવ બન્યો? ભાગવાનું કોઈ નહીં.
હું મારી છોકરીને કે મારા વરને ઉઠાડું ત્યાર પહેલાં ઉપરથી સ્લેબ પડ્યો, અમારા પગ પર પડ્યો અને બીજું થોડુંક બાકી હતું ને તો મેં બેઠી થઈ એટલે સીધું મારા માથા પર આવ્યું, એટલે મારું માથું થોડું ફાટી ગયું છે.
હવે કેવું છે?
સારવાર લઈ લીધી છે, સારું છે, અત્યારે તો સારું છે.
સારું.
એમઆરઆઈ કરાવી છે, બધું રિપોર્ટ સારા નોર્મલ છે, પણ સીટી સ્કેન કરાવ્યું છે અને થોડો પગમાં માર વાગ્યો છે મને ને મારા હસબન્ડને.
સીટી સ્કેન કરાવે. બીજા કોઈને વાગ્યું છે? ના, બે બે છોકરા સારું.
ના, બીજા કોઈ નહીં વાગ્યું, બંને દીકરીઓને સારું છે, બચી ગઈ છે બંને દીકરીઓ.